વાટોણે વીરા વસાની માતા કીધી છું, મારા શિકોતરના ભગવાન કીધા છે. વિના ભોપા અડધા રાવણા વાળો કે તમારો જેવો રંગ હશે એવો અમારો દેરાનો રંગ હશે બાપા.
જરૂર કેવરાવશે, જરૂર કેવરાવશે.
હું રજાની માતા કહું છું પથું મારા શિકોતરના ભગવાન કે છે.
હા માળી. હવે
અરદા બાવળિયું
માં
અરે અરે કરધણિયું હોભળો ને માતા આવી ગરધણિયું ખલણે ખોટની આ બાજુ એથી આઠસો નહીં.
માં
હું મહાદેવની માતા આવી છું, બોલી બીજું નહીં બોલો. અડધા જગતો હટી જશે, અમે દેવની હટો.
હવે મારી સાચી વાત.
હે બાવળિયા
ખમા.
કે મારા મહાદેવના ભગવાન કહેતા છે, શિકોતરના રોમ કહેતા છે. અડધા કદાચ વેળાથી ભગતની માતા બોલતી છું, મારા વીર નાથીના ભગવાન કહેતા છે.
હવે ભાઈ. મરી
હા કરધણીઓ આ ચંદણી કાયમ આવીને આવી રીશે હું રજાની માતા આશી દઈને કહું છું.
ખમા ભાઈ ભાઈ.
પંચવાળો રૂપિયા તો નથી પણ કદાચ મારો ભંડાર ભરેલ હશે તો કોઈ દાડો નેટ નહીં આવે.
મરી
હું રજાની માતા બોલો ભાઈ એના ભાઈ કે હરદા સિકોતર બોલતી શું સિકોતરના ભગવાન કહેતા હશે.
માં ખમા ભાઈ. મરી
કોઈ દાડો કોઈ દાડો કવાનો વાયરો નહીં ઢળે પેઢીએ તમારો રંગ એક રાખેલો તો કોઈ દાડો કવાનો વાયરો નહીં આવે.
ખમા ભાઈ. ભાઈ.
અને કોઈ દાડો પેઢીએ નાને બાબા જો મારું નામ સિકોતર નહીં ભાઈ.
ખમા ખમા ભાઈ.
મામા શંકરા મનવી રાતો રહ્યો વાતો વેરાયજી
બસ મારી. હોય. ખમા.
કરધણીઓ મોંમાં જેણે પૂછો છો અડધા કરધણીઓ મન જવાબ આલજો.
હોય મારે.
શિકોતેર એમ પૂછો છો વિના ભોપા પાવળિયો.
ખમા.
એ સભાવાળો અડધા આ ઘર ધણિયાને આ માનવીયન મો રજાની માતા એમ કહો છો
ખમા. હોય. કો મારે.
મોટી એડું વાપરી લીધો કે લાખાના ગોગાનું થાય તો કરજો. શું કહો છો પીના ભોપા?
હોય.
કોનો ખોલ ને.
લાખા પીલુડિયાનો ગોગો ખરો ને ભાઈ.
હોય હોય.
હું રજાની માતા આવી
ભલે આવી મારે
ખબરદો, હું રજાનું દેરું આવ્યું છું અને બોલીને બીજું બોલું, મારું નામ રજાનું દેરું ન કેવરા ભાઈ.
ખમા ખમા બાય બાય
વાળો તમાથી વિના ભોપા પડે રે રેણી રે તો તમે તા દેવળ કરીને મઢદો પૂજદો તો મારો માતાનો ના નથી.
ખમા ખમા મારે
હું રજાની માતા કો છો પણ નકા ગોગો દેવી શિકોત્રી એવો પીલુડિયાનો લાખાનો ગોગો છે, હું રજાની માતા કો છો ભાઈ.
વાહ વાહ હા ખમા મારે
પાવળિયા દોડી વાળ કદાચ દુનિયાની માતા થઈને આવી છું, નકો મારું નામ શિકોતર નહીં.
છોકરો બોલે હે, છોકરો બોલે હે, મારી વાઈની માતા બોલે રાવણા.
એ ભાઈ રાવણા વાળો મારા કાશીના ભગવાન ભણેલા છે, હું ભગતની માતા કોઈ દાડો નહીં ભૂલતી હું.
હા
હરદા એનું કોણ બોલતું હશે વિના ભોપા પથુ શંકરા પાવળિયા મોડા પાવળિયા હું આટણે વીરા વશાની માતા કીધી છું.
ખમા ખમા
હું કદાચ મારા વેળાના ભગવાન આટણે બોલતા છે અને કદાચ પંચવાળું ભર્યા રાવણા કદાચ દેરો ન ઉભો કરો મારું નામ શિકોતર ન કર્યો ભાઈ.
ખમા બાય બાય મારી ખમા મારે
હું રજાની માતા બોલો છું ભાઈ શંકરા. વિના પાવળિયા અરદા શું બોલી તમાથી ગોગાનું રીશેક નહીં કર ધણીઓ ભળદો
ખમા અમર પવા તમને કે ભાઈ. હા
એ પડશે કે નહીં?
હા હોય હા એ બેઠા એ બરાબર બોડીએ બેઠા એ હવે એનું તમારે શું કરવું એમ?
ગોગોરદા તકલીનો માર્યો આવ્યો છું. અરે રે કરધણીઓ શું કરશો બોલો ને માતા આવી.
હા એ મારી કે એનું શું કરો ગોગાનું અમારે એમ કહે છે.
પૂજા એમ તો મહારાજ છે રે માતા તો એમ કહે છે પૂજા એમ તો એમ ઠકોણું પાડવાનું એ કે
હા હા એ હા
એનો રસ્તો કરવાનો.
પાવળિયું થાય તો હોય કીધો.
આમ તો રેડી છે ને દીવો કર્યા પછી રેડી દીધો દીવો કર્યો પેલો દીવો કરી
હા એટલે પૂજા હા
અરે રે અડધા રાવણા લાખાનો ગોગો એવી લાખાની મેલડી
પછી કરી બધું પણ બધું એને પાડીને ચાલે.
હોય
એ લાખાની છે ધોઈ છે ધોઈ સકરી મારે એ પાવળિયો ઢોલે વાળે દોડી મુવા છે આવી.
એ બાવળિયા ઢોલી ગોગોયો હરદા
ખમા હોય
શંકરા મોટા પથુ ગોગો છે એવી માતા હશે ને હોય
કેમ ના હોય
કે નહીં હોય?
છે મારે.
હોય હોય
એ ભોપો હું રજાની માતા આવી છું અને કદાચ મારા ભગવાન હશી.
ભાઈ ભાઈ છે મારી
અત્યારે જગતની ભૂતણીનો અમે છો આ લાકડ કુવાસી ટગર તાચીને બેઠી અહીંયા ભેળી મો છો હાલ.
હોય છે છે
ભાઈ ભાઈ
હો વજાગરા આવી રહ્યા, હો ઓળગણ આવી રહ્યા.
કલાક કલાક પહેલા ઉપડી તો હમણે
શું કહો તમારું દુઃખ મટ્યું?
માં મારે
કોઈ નથી નથી માતા માતા.
એ બાવળિયા
બધી ને.
ખમા
હું આટોને વાયથી ભોગરાની માતા કીધી છું, મારામાં ભગવાન હશે અને નકો મારું નામ માતા નહીં પણ પૂછવા વાળા મરી ગયા.
હા વાત આવી
હું
ભાઈ ભાઈ
પૂછતા
માતા ભગત નહીં કહો છો ભાઈ.
માં મારે ના ના મારે કોઈ નહીં કહેતા મારે.
આ એટલે આવડતું નથી બીજી
શંકરા વિના પોપા
ખમા
કરધણીઓ કેવરાય કે નહીં માતા આવી.
કેવરાય કેમ ના એને કલા તો કરે, ના કરે કોઈ નહીં કેવરાયમાં એને રસ્તો ખબર પડે ને.
બોલ બોલ માં. હા હા ખબર પડે મારે યાર, એટલી થોડી.
રે આવી હોય તને આવડી માં કઈ આવે અમે તો બેઠી વાટ જોઈને કે મારી માં મને
એ મોનવીઓનો રીહણો ઘર બન પણ મારો દેરાનો ઘર બનશે.
એ ન કહું
વાટ જોઈને બેઠો હવે કે મારી રીવું રે મને કીધું.
એ મનવી અપિયાલે મારા દેરાને શંકરા ઢોલી હાથો કેશું તો ઋષિ બળશો.
હા વાત સાચી.
એ છોકરો મોટી એડો
મામા
પાછળ પોણે ઢોળાશે તો જીને તોલે ના લ્યો તો માતા મટી તો.
ભાઈ
બાય બાય.
વાપરે છે બમણો હાલ છે મારે
એ સોનાની મોહની મત લગાડ દો, રૂપિયાની મત લગાડ દો.
જેમમાં લગાડ દો
અરે રે હોનો હાસો હોય છે મારી પંસો,
ભાઈ
પણ તમારો તમે મોલવી એક દાડો એક થઈ ગયો, મારો દેરાનો વેણ ખાઈ ગયો.
માં
અરે રે પિયર તો ખાઈ ગયો, કુવાશ ખાઈ જી. શંકરા હોભળો ને અડધા લાડુઆ ઉડે, વિવાહ હોય તાર ભેળો હોય.
સુખ પાડ દે, સુખ પાડ દે મારી, સુખ પાડ દે મારી માં.
માં માં એને
અરે રે મેં તો બે વર્ષથી નો ધારો મેં કરેલ છે.
માં
હશે મારી માં, ભૂલ તો થઈ ગઈ પણ સુખ પાડી હવે તો પકડાઈ
હા એટલે મારે હા કીધું તમે સમજ્યા કે નહીં?
ઘર બેહવાય નથી.
હા હા બસ.
હોય વિવાહ હતો ને તાર
અમુક એનો એવો ફળ આવે ને
એ પાવળિયા
ખમા
આમથી જ્યાં
વિના ભોપા મારો મેલડીનો અને મારો શેધવીનો કોઈને રડીલો નથી થેપેલો હશે, ઉકળવા તો વહમાં છે બાપા.
ખમા વાહ વાહ ભાઈ ભાઈ.
કે પેલી રાડ તો મારી મેલડીની હોભળેલી છે, હોભળી બલ્યા હું ચો ચો માર્ગે ફરી તું ચીએ રસ્તે આવી છું, શું કરેલ છે નાકવાસીઓ કન મેં શું બનાવેલો છે, તમે શું જાણો છો?
હા મા ભાઈ
શંકરા પંસવાળો મોટોને તખુની માતા આવી.
મારી માં કે બધે તો ત્યાં ત્યાં તો ખોળો મારી
લે આવી મારે.
પંસવાળો હરતા
ખમા
ખમા
બરોબર પૂછવા વાળા નથી, નકા જવાબ ના આલો મારો નામ માતા ને કેવરાય
ભાઈ ભાઈ વાતી છે જ આયો.
ખમા મારી પૂછવાવાળા જોઈએ ને
કે મારી માં બોલો
કે વગર વાતા વર્ગો ગાતી
નથી મારે પૂછવાવાળા.
હિન્દી ના ગણાય આપણને વગર ખબર આપણે શું
શંકરા ઢોલઈ નથી.
પૂછો છે મારી માં
એ પંચવાળો ડોબી તમે આયા તો થોડોક રફડાટ કરીને અહીંયાથી હોય હેડ્યા
ખમા ભાઈ
હશે હશે
હશે નહીં વા હાલ હું તખોની માતા કોસો શું કોસો?
હશે નહીં હોય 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 તો હોય કે મા મા
હે હું નકો જ મારું નામ માતા ના કેવરાય.
મારી એક આપણો અમે હબળા ત્યારે હું પૂછું તો બધી મમરી
ના ના હોય તો હોય કે ના હોય તો ના પાડતો ભાઈ.
મારી માં દુખિયારી છે મારી માં જો હાથ જોઈએ પણ બીજો કોઈ કરનારો નથી. મને પૂછો તો મારી માં અમારે દેરા જે
ભાઈ
એ પંચવાળો વિના ભૂપા ઉઠિયાડો મો રત્નની માતા એમ કહું છું, મારા રજાના ભગવાન એમ કહેશે કે ખો ભેટી સમજ દોરેલો છે, ખો ભેટી ખોટી મારમ છે, ઓનો વાયરો વાસે નહીં.
ખમા મારે
વિના ભૂપા હું રજાની માતા કહું છું.
ભાઈ ભાઈ
જેવો લાખાનો ગોગો હું તો એટલો જ કહું છું કે એવી લાખાની માતા હોય હશે, હું માતા કહું છું.
ખમા
બીજું અડધા કહેતી નથી, તમારા બાપની મારે બાથરી ખાવી નથી.
નથી ભાઈ ભાઈ નથી ના
ઢોળી પાવળિયા કોઈ દાડો કોઈ વેણ તો નહીં ખપાવ, હું રજાની માતા કહું છું, હું તખોની માતા કહું છું ભાઈ.
હોવા મળે
અમારી મારી માં અમારે સુખ પાડીને લાવે કોઈ કરીને લાવે.
એક દાડો હોભળો ને
ભાઈ
મોનવી મરી ગયો, દેવી કુળદેવની પટલી ભરાય એવી લાખાના ગોગાનું નીવું ચડે.
તો તો કરવું જ પડે ને હવે.
એ લાખાની માતા ભેળી સોખા લે
ભાઈ ભાઈ ઓ
લાશુ જાતી રીને સોખા બંધ થઈ જા, ઝઘડો રૂપાઈ ગયો.
પછી એક બે હેવા રહ્યો નહીં ભેળા કોઈ કહેતા એક ના રે ભેળા બે હેવા ઈ કાર રેવા હાલતી હતી.
છે મારે.
હા
હા, એને મારી ખબર નહીં હોય એટલે.
ના ના એ પણ રાશિ ફરી દીધા તારે
હા હા,
એ
ખબર
અહીંયા આડ્યા છે.
બાવળિયા
હા, એટલી બધી ખબર નહીં હોય.
આ છોકરાને આપણે ચેડે ભજવાળી ના ખબર હોય
આ દહવાઈ તો આ ભાઈ બબી જલ છે ભાઈ.
હમ
તો પછી આ મોટરને તો ખબર હોય ને કે આપણે કરતા એમ.
શું કહો છો? હું તખો નહીં માતા કહો છો ભાઈ.
સાચું માં.
ભાઈ તો આપણને જ ખબર આવું
હા એટલે કરતા હોય ખબર હોય ને કે આપણે પેલા કરતા, હવે એમથી કરતા એમ.
ના ભગવાન લાદ રાખશે
નીવડ તો ચોખા કર્યા ને નીવડ કરતા મહારાજ
રાખશે માં.
હા એટલે એ કરતો હોય આપણે.
હાલે.
કે હું રજાની માતા ખમા કરી છું.
ખમા.
ખમા મારી.
ઝોપડી રે તો ગોગા થઈ રે કે તમારો દેવ પસ રાજ્ય છે.
હમ વાત ખરી
હતો જ નહીં, ઠકાણો જ નતો.
હું રજાની માતા કહો છું.
વાત, વાત આવી.
હોય.
ઘર વંશમાં રાખે તો પેરોડિયાની માતા રાખે
હા
કે મોટી આયડા રમદેવા દાતા રહ્યા
ખરી વાત છે માં.
સિંહલે મોટી કોણ પીતું હતું કોણે દાતા રહ્યા જો અધવશે પૂરું કરીને છું અદી આદિ ઉદી પાર આયો ના આયો. હું તકુની માતા કહું છું વિના સભાવાળો
આ શું છે મારી
ખમા.
પણ હજી માર્ગ સાચો છે, માર્ગમાં રહેજો
હમ હજી વહેલો,
ખમા મળે.
અને કોઈ દાડો તો ઘેરે જોખાય શાબાજો મારું નામ શીખોતર નહીં ભાઈ.
ખમા મળે.
હજી વહેલો છે.
હજી વહેલું છે મારી માં,
હા હજી વહેલો છે.
હા, અરે વેલો મળે માં.
પાંચસો તો હજી વહેલો છે હજી તો.
હજી તો બાર બુદ્ધિ
પસવાળો અમરત પ્રવીણભાઈ
ખમા.
મામા
ઓછો મેસી વાપરતો ને તો ઓછો મેસી નાલો મારું નામ શીખોતર ન કેવરાય. હું ભગતની માતા કહો છો ભાઈ.
માં માં.
મા
અરે રે પંખીને ગાય ગોદરે ગાય ગોદરે મરતી હોય તો એક પૂળો નાખજો તો હો પૂળો દેવા ઘણું એવી છું.
મામા
હા વાત સાચી.
ભાઈ ભાઈ
એ ભ્રમણ એ ભીખ મગનારો આવે ને મોઠી આલજો
મા મામા
ભાઈ ભાઈ.
તો તમારો ઈ કોઠીએ કોઈ દાડો નેટ નહીં આવે. એક દાડો તમારો ને મારો રંગ ભેળો છો છે તો
હોય
મામા રે
એ તમે અધરા નથી ખરાબ છો.
મામા
હોય મળે.
અડધા તમે હેડ્યા છે વસ્તી વેરાય તાર જગતને કાગરવા કરી નાખો ઢોલી હાચણે શીખોતેર આઈ.
ભાઈ ભાઈ
મામા.
બાપુ માં.
મારી માં કઈ ના આવે કોક અમે મોગન બાર લઈને દાદે મારી માં કુવાસીયન બોલો વાટ બેઠી હો મારી માં. હજી આ કુવાસીયન તો બહુ કુવો નથી મળતો માતા મારે છે.
અરે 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 શું બોલી પરાના હદમી મોથી તો બન્યા હાથું નથી કેવરાય.
બીજું કોણ કે છે મારી માં તો
અડધા
માં
કભી તો કોમ તું તો કુવાસીયન અડી નથી મારી
દીના ભૂપા કે તમારા
ક્યાં દાસા મીરે મારી માં કેવા કોણ કીધા
ભાઈ સિકોતરના ભગવાન કે છે શંકરા તમારી મારી ભગવાન લાજ રાખશે.
માં
કે દોડી કોઈ દાડો તો દોડીનો રંગ દાવા જો મારું નામ તો ખૂની માતા ન કહેવાય.
માં
હું સિકોતર કોશું ભાઈ. અડધા આ ગરધણીને એમ કેવો છે દાડો ઉગશે હવારનો હવાર પોર થડશે.
ખમા.
અ નાયાના રોમ તો કદાચ ભગવાન હોય રોમ વસી ગયા છે હોતેડે અને કદાચ હવા ત્રણ કે ચાર વાગે પૂછો તો કુવાસીઓના ગાળા ના કાઢી આલો મારું નામ શીખોતર ને ભાઈ.
ભાઈ ભાઈ માં
પણ ફલણા ફલણા ગોમની ઝોપડી આવી છે, હું રજાની માતા કોશું ઝોપડી શાહારું લાવી છે નકો મારું નામ મહાદેવની માતા ના કેવરાય.
ખમા ખમા ભાઈ
હવે હું તખોની માતા કોશું શું કહું છું ભાઈ?
ભાઈ
અરે અરે અડધા
ભાઈ
વાઘ વજમાં ના આવે, મોમા વજમાં ના આવે,
મામા
એ મોમોને મોણા ના પોતે. અરે રે ચોથી દેરો આયો જી દશનો છે. એ ચાર વાજે મન વાજે ને પૂછતો જો કદાચ તળિયેથી ના કાઢી આલો મારો લો માતા ના કહેવાય.
ભાઈ ભાઈ હા, ભલા ભલા.
દાસિયા શીખોતર આવી છો.
અરે આવી મારે
ભાઈ
અરે અરે હવળો બેને હવળો ના થાય, હવળો કરતા સોઢે હવળો થઈ ગયો.
અરે
ભાઈ
અત્યારે ખાવાનો તહાળો નથી.
મારી ભાઈ
અરે ડોલે આગલે માતા આવી.
પારા કોણ રંગ વાળી કાકા મારી માં.
ભાઈ શું ક્યાં?
અરે દાસિયા, અરે મને વાદીઓ દેવી વજા રમતો ના આવડે.
માં ભાઈ ભાઈ
અરે રે વાદી ખેલ કાઢે મન આવડે.
માં
શંકરા ઓળગણા ખેલ કાઢે મશન મનો સબ મોઢે. અરે અરે ના પકડો ઢોલી ઉલાડને મુશા ધોઈ આવી.
ભાઈ બાપો બાપો માં
અરે અરે રાવણા, મારા શાધોઈના રોમ રોમ છે.
હા રામ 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 રામ
અરે બન્યા ત્યાર કોઈ ઘણો નહીં કો, મને વાજે ને ચાર વાજે પૂછ દે.
ભાઈ ભાઈ ભાઈ
મારી માં ચાર વાગે.
અરદાસિયા કુંવાસીઓ છે, નકા ના થોડો કતર ખોણે લઈ દો એવી છો.
માં હશે માં હશે મળે હશે માં માં ભૂલ થશે માફ મારી માં માં છે માતા હશે મારે માં તો મારી ભૂલી જાય
પાવળીઓ માતા આવી.
ભલે આવી મારે
અરે કોળ કુંવાસીઓ તમે પાચી રહી કે હું પાચી રહી?
બજારી પાછી રહ્યા હું બજારી પાછી રહ્યા કરે શું કહો
વાંસે પાછી
એ સુટમણા ધોકા તમે ખો છો હું ખો છો?
અમે મારી માં
અરે અરે હો ભળતા રે
માં ભાઈ
અમે ખાખા આજ તો મારી માં બીજું કઈ ખાતું
વિના ભોપા મુવાય નહીં, ભોગરા વાહતા નહીં, માતા ખમા કોસો.
માં મળે
અરે ભાઈઓ તમે સોટે રંગ મોડો એવો મો રંગ ના મોડો, રંગ મોડવા બેહો તો કેડી હાડલા બંધાવો એવી સો ડોલી આગલે માતા આવી.
ભાઈ
એ બાવળિયા, કે અમરત પરવેજ
ખમા
ખમા
કે આ પેઢીએ કાધો ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં.
ખમા મારી માં.
બસ બસ મારે
દુનિયાના ગોડા આવે ને પાથરા ન કરો, મારું નો માતા ન કેવરાય.
ખમા
બાપો બાપો ભાઈ
હું
મારી માં.
ભાઈ ભલે મારે
તકુની માતા કહું છું ભાઈ.
ખમા માં.
એ બાવળિયા
માં
એટલે હરદા ધેમેરીને કીધો કુવાસીઓ ચાર વાગે પૂછશી.
ખમા ભાઈ હોય મારે
હું શીખોતેર કહું છું, હું શીખોતેર ઘણું ભાળું તો નહીં કું, મારા હસવાનું નથી ભાઈ.
હું ચાર વાગે પૂછે મારે છે મારે
હું રજાની માતા કહું છું. પંચવાળો તમે શંકરા પાવળિયા, તમે દેવો આસબ મોડલ હશે એવો અમે દેરાયો આસબ મોડલ બાપા.
માં બાપા ભાઈ માં
શું કહો છો પાવળિયો કે તમે વાતીડે હાસાદમાં માતા હાસી દઈશું, એક વાતીડું પ્રવીણ રાખી દો.
ખમા માં. ખમા મારી માં.
તમે તો બાપા ટેલિયા ઘણા રૂપિયા આલે ને ટેલિયન તમે રૂપિયા આલો, આમાં કોણ રૂપિયા નથી.
ખમા માં.
માં મારે
શું કહો છો કે હું રજાની માતા બોલો છો વિના ભોપા?
ખમા મારી માં.
અને કદાચ ભોપા દેહલે સીડે રીઢા ફરતા હોય માતા યુ ન હોત તો દુનિયાના શેડે ભોપા પણ વેસાઈ દો.
હા મારે
હું રજાની માતા કહું છું ભાઈ. વિના ભોપા શંકરા એટલે મારા શિકોતરના તો પગ પડેલા છે, હું રજાની માતા કહું છું.
ખમા મારી માં.
અને તમારે જોપે બન્યા એકાર આવીશું પણ કોઈ કઈ ના આવી નથી. અને હવારના પગ ભીડાઈ પૂછતો ને તો કદાચ જવાબ ના આલો, મારો નામ માતા નહીં.
ખમા મારી માં.
તમારી ગોઠ ચો બોધેલી પડી છે ને તમારી ગોઠ ન થોડી આલો, મારું નામ શિકોતર ન કેરે ભાઈ.
ખમા ભાઈ ભાઈ મારે મારે
હું તકુની માતા કહું છું. પછવાણો આ દેહલા વર્તી જો કદાચ કૂટી ન મારું મારું નામ માતા ન કહેવા નહીં.
ખમા ભાઈ ભાઈ
હું વગત માતા કહું છું ભાઈ.
ખમા મારી માં.
એ ભોપુ દુનિયા માતા આવી હરદા આ બન્યાને એમ પૂછો કે ભાઈ બળદેવ
ખમા ભલે મારે
ખમા મારી.
એના ભોપા કે શંકરા પાવળિયા ગરથારે ગરથારે ચારે ખોણે ચાર છીલા માર્યા, દખ રોડ્યો છીલા તો લ્યોરા તોડે.
ભાઈ ભાઈ
એ શંકરા પાવળિયા એ નાચ્યું એટલે ઝાપામાં લેબુ ઘાલ્યો જમણે સોઠે.
ભાઈ ભાઈ
હે લેબુ ઘાલ્યો લેબુ ઘાલ્યો લેબુમાં મોં કોલછા ઉર્યા તો દુઃખ ના હકલો લ્યો.
કાલ્યા કાલ્યા
ઢોલી આજ માતા આવી.
ખમા મારે બાપો મા બાપો ભાઈ ભાઈ ભલા માતા ભલા.
મારી માં બેઠી સાથે મને કોઈ દુઃખ ના મારી અમારી માં.
<laughs>